આપણી પાસેથી કાર્ડ લેશે તો ચાર ગિફ્ટ તો હતી જ આપણે, સાથે સાથે રામદેવ વાળું કાર્ડ તમારી પાસે હશે તો એક્સ્ટ્રા બે ગિફ્ટ વધારે મળવાની છે.
હા હા બરાબર, એમ ને?
હા, અને ઘણા બધા આમાં પાર્ટનર છે, એમાં તમે જાશો તો એ તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળવાનું છે.
મોરબીમાં સ્માર્ટ કાર્ડે હવે જોર પકડ્યું છે. ગમે તે વસ્તુની ખરીદી કરવા માટે જાઓ એટલે દુકાનદારો પોતે પણ પોતાનું સ્માર્ટ કાર્ડ લોન્ચ કરે છે, જે માત્ર તેમને ત્યાં નહીં પણ બીજી જગ્યાએ પણ તમને ડિસ્કાઉન્ટ આપતું હોય છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ત્યારે મોરબીની અંદર જ મોબાઈલની દુનિયામાં ગુંજતું નામ એટલે કે રામદેવ મોબાઈલ, એ લોકોએ પણ પોતાને ત્યાં જે કોઈ પણ કસ્ટમર ખરીદી કરવા માટે આવશે એમના માટે એક સ્માર્ટ કાર્ડ બનાવ્યું છે, જે મોરબીમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ ડિસ્કાઉન્ટ આપને આપવાનું છે. હું તમને એડ્રેસ ખાલી રિમાઇન્ડ કરાવી દઉં. આપણે જે સનાળા રોડ છે ત્યાં તમે આગળ આવો એટલે આવે છે સ્વામિનારાયણ મંદિરનો ગેટ, એની એક્ઝેક્ટ સામેની બાજુ જ સૌરાષ્ટ્ર હેર સલૂનની બાજુમાં જ આવેલું છે રામદેવ મોબાઈલ. સૌથી પહેલા સ્વાગત છે ભઈલું, શું નામ તારું?
મુકેશ ડાંગર સાહેબ,
ઓકે મુકેશભાઈ, અત્યારે આપણી હારે જોડાણા છે. મને લાગે આમ આ શોપને આપણો જાજો ટાઈમ થયો, કેટલો ટાઈમ થયો હે?
અરાઉન્ડ ચાર મંથ થયો આપણો શોપનો ટાઈમ થયો છે. જી હા, જી હા.
આપણે ત્યાં શું શું મળે પેલા તો એ કયો.
પહેલી વાત તો કરું તો રામદેવ મોબાઈલમાં તમારું સ્વાગત છે આરબી ન્યૂઝનું.
હા હા
આપણે વાત કરીએ તો આપણી પાસે બધી કંપનીના મોબાઈલ અવેલેબલ છે, જેમાં તમને દસ હજારથી લઈને એક લાખ સુધીના બધા મોબાઈલ મળી જશે.
ઓકે,
અને સાથે સાથે ટીવી છે, એસી છે, ફ્રીજ, બધી વસ્તુ આપણે ઇલેક્ટ્રોનિક આઇટમ પણ રાખીએ છીએ, જેમાં તમને સ્માર્ટ કાર્ડના ઘણા બધા બેનિફિટ છે.
હા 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 ઓકે, બરાબર. આનો ઉપયોગ કેવી રીતે, આ ક્યાં હાલશે? ખાલી તમારી અહીંયા લઈને આવે તો ડિસ્કાઉન્ટ કે કેવી રીતે હે?
નહીં નહીં, એવું નથી. મોરબીમાં છે ને ઘણા બધા પાર્ટનર છે સ્માર્ટ કાર્ડના, જેમ કે હોસ્પિટલ છે, રેસ્ટોરન્ટ છે, સલૂનવાળા છે, ઘણા બધા છે.
ઓકે, હા હા હા
આપણી પાસેથી કાર્ડ લેશે તો ચાર ગિફ્ટ તો હતી જ આપણે, સાથે સાથે રામદેવ વાળું કાર્ડ તમારી પાસે હશે તો એક્સ્ટ્રા બે ગિફ્ટ વધારે મળવાની છે.
હા હા બરાબર, એમ ને?
હા, અને ઘણા બધા આમાં પાર્ટનર છે, એમાં તમે જાશો તો એ તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળવાનું છે.
અહીંયા આપણે મોબાઈલ છે એ સિવાયની નાની મોટી એસેસરીઝમાં કેટલાની ખરીદી ઉપર આ મળવાનું છે, શું કાંઈ છે એના વિશે થોડુંક કયો.
અત્યારે છે ને સ્માર્ટ કાર્ડ આપણે મોબાઈલ ફોન છે ને એની સાથે ગિફ્ટ આપે છે, એમાં મળવાનું છે.
ઓકે,
પ્લસ રામદેવનું કાર્ડ હશે સ્માર્ટ કાર્ડ તો એક્સ્ટ્રા બે ગિફ્ટ મળશે.
હા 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 રેડી. અને એ ગમે ઈ કે
એક વર્ષ માટે તમને વેલિડિટી વાળું સ્માર્ટ કાર્ડ ફ્રી મળશે.
બીજી નાની મોટી આપને ત્યાં કઈ કઈ એસેસરીઝ છે, શું કઈ છે?
આપણી પાસે ઘણા બધા છે, નેકબેન્ડ મળી જશે, એરબડ્સ મળી જશે, મોબાઈલ ફોનના કવર છે, બ્લૂટૂથ સ્પીકર છે, ઘણી બધી એસેસરીઝમાં વેરાયટી છે.
હા હા, જતા જતા મોરબીના લોકોને કઈ બીજું કહેવા માંગતા હોય તો?
રામદેવ મોબાઈલ તમારા માટે અવારનવાર ઘણી બધી ઓફર લઈને આવતું હોય છે, તો આજે જ મુલાકાત કરો રામદેવ મોબાઈલ, શનાળા રોડ મેઇન સરદાર બાગની સામે, અને તમે મોબાઈલની પરચેસ સાથે સ્માર્ટ કાર્ડ બિલકુલ ફ્રી મળશે. તો આજે જ મુલાકાત કરો રામદેવ મોબાઈલ, શનાળા રોડ, મોરબી.
આપને જ્યારે પણ અનુકૂળ હોય, મોબાઈલની ખરીદીનું વિચારતા હોય, અન્ય એસેસરીઝનું કંઈ વિચારતા હોય ત્યારે ચોક્કસ મુલાકાત લેજો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.